નવસારી જિલ્લાના શહેરોમાં ફરી પાણી ભરાયા છે. નવસારી, બીલીમોરાના વિસ્તારો જળમગ્ન થયા. પૂર્ણા અને અંબિકા નદી બની ગાંડીતુર. નદીઓ ગાંડીતુર થતા શહેરમાં પૂરની પરિસ્થિતિ છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. 1300થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. તો નદીઓના જળસ્તર વધતા 50 માર્ગો બંધ કરવામાં આવ્યા. નવસારી અને ગણદેવીની શાળા અને કોલેજોમાં આજે રજા જાહેર કરવામાં આવી. રાજન અમારી સાથે જોડાઈ ગયા છે. રાજન, નવસારીની કેવી પરિસ્થિતિ છે હાલમાં?
જી બિલકુલ પ્રીતિ, આપને નવસારી જિલ્લાની પરિસ્થિતિ અંગે જણાવું તો નવસારી જિલ્લો વરસાદની આ મોસમમાં ત્રીજી વખત પૂરનો સામનો કરી રહ્યો છે. નવસારી શહેર અને બીલીમોરા શહેરના કેટલાક વિસ્તારોમાં અંબિકા અને પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા હતા. તેને પગલે નીચાણવાળા જે વિસ્તારો છે તેની અંદર પાણી ભરાયા હતા અને જિલ્લાની અંદર નવસારી બીલીમોરા શહેરમાંથી કહી શકાય કે 1300 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. તેમને આશ્રય સ્થાનની અંદર ખસેડવામાં આવ્યા હતા. મોડી રાત્રે જે છે એ પાણી શહેરની અંદર વધારે પ્રવેશ્યા હતા અને રાત્રે જે ભરતીનો દરિયાની અંદર સમય હતો તેને પગલે શહેરી વિસ્તારો જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પૂરના પાણી ફરી વળ્યા હતા. લોકોને રાત્રે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. પરંતુ વહેલી સવાર આજે એક સુખદ સમાચાર પણ નવસારી અને બીલીમોરા શહેરના માટે લાવ્યું છે, કારણ કે નદીઓના પાણી જે છે એ અંશતઃ ઓછા થવા લાગ્યા છે, એટલે પૂરની પરિસ્થિતિમાં લોકોને આંશિક રાહત મળી હોય તેવા પણ સમાચાર છે. બીજી તરફ જે 50 જેટલા માર્ગો તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યા હતા એમાંના મોટે ભાગના માર્ગો જે છે એ ખુલી રહ્યા છે અને હાલની સ્થિતિ પ્રમાણે નવસારી જિલ્લામાં લગભગ 5થી 10 જેટલા માર્ગો હાલ બંધ છે અને પૂરની પરિસ્થિતિમાં લોકોને રાહત આપતી આજની સવાર થઈ છે તેવી પરિસ્થિતિ હાલ છે. પ્રીતિ.
આભાર રાજન તમામ વિગતો માટે. તો વલસાડમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ. સ્કૂલમાં પાણી ફરી વળતા ભારે હાલાકીનો સામનો તમામ લોકો કરી રહ્યા છે. સ્કૂલમાં વરસાદ અને ગટરનું પાણી અહીંયા ફરી વળ્યું છે. સ્કૂલના ક્લાસરૂમમાં પણ પાણી ભરાતા હાલાકી. વહેલી સવારથી વલસાડમાં પડેલા ધોધમાર વરસાદે શહેરની શાળાઓમાં પાણી ભરી દેતા વિદ્યાર્થીઓ અને વાલીઓ ચિંતામાં મુકાઈ ગયા. માત્ર વરસાદનું પાણી નહીં, પરંતુ અહીંયા ગટરનું પાણી પણ ક્લાસરૂમમાં ફરી વળ્યું હતું. કોઈપણ પ્રકારની રજા જાહેર ન કરાતા આજરોજ વાલીઓ મૂંઝવણમાં મુકાયા હતા. વલસાડની RMVM ખાનગી શાળામાં પરિસરમાં પાણી ભરાતા શિક્ષકોએ પણ વલસાડ નગરપાલિકાની પ્રીમિયમ કામગીરી પર પ્રશ્નો ઉઠાવ્યા હતા. વલસાડ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પોકળ સાબિત થવાના આ દ્રશ્યો સામે આવ્યા છે. શાળા પરિસરમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓના આરોગ્ય અને સ્વાસ્થ્ય સામે સવાલો ઉઠ્યા છે. દર વર્ષે આ શાળાની અંદર ચોમાસામાં ગટરનું પાણી અને વરસાદનું પાણી ભરાઈ જતા શિક્ષકો અને વાલીઓ હેરાન પરેશાન થતા જ હોય છે.
તો વલસાડમાં આટલો બધો વરસાદ વરસ્યો છે, સ્કૂલમાં પાણી આવી ગયા છે, તેમ છતાં વલસાડ દ્વારા વલસાડમાં કોઈ પણ પ્રકારની રજા જાહેર નથી કરવામાં આવી. જ્યારે વિદ્યાર્થીઓ શાળામાં પહોંચ્યા ત્યારે પાણી ભરાયેલા હતા, ગટરનું પાણી ક્લાસરૂમમાં ફરી વળ્યું હતું અને વાલીઓ ચિંતામાં મુકાઈ ગયા હતા. વાલીઓ પોતાના બાળકોને સ્કૂલે લેવા માટે દોડી ગયા હતા. દર વર્ષે આ પ્રકારની સમસ્યા સર્જાતી જ હોય છે. શાળાઓમાં ગટરનું પાણી આવી જાય ત્યારે વિદ્યાર્થીઓના આરોગ્ય સામે જોખમ ઊભું થાય છે, પરંતુ હજી સુધી નગરપાલિકા દ્વારા અહીંયા પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા કરવામાં નથી આવી. અને આપ જોઈ રહ્યા છો કે ક્લાસરૂમમાં, સ્ટાફ રૂમમાં, બેન્ચીસ પર આપ જોઈ રહ્યા છો કે વરસાદી પાણી અહીંયા ભરાયેલા છે. આખું શાળા જાણે જળબંબાકાર જેવી સ્થિતિમાં છે, પરંતુ નગરપાલિકાના સત્તાધીશોને ના બાળકોના આરોગ્યની કોઈ પડી છે, ના બાળકોના શિક્ષણની કોઈ પડી છે. તો આ તરફ યાત્રાધામ ડાકોરમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. રણછોડરાયજી મંદિર પાસે કેડસમા પાણી ભરાયેલા. રણછોડરાયજીના મંદિરના પગથિયા પાણીમાં ડૂબ્યા. પરસોત્તમ ભુવન પાસે પાણી ભરાયા. ગોપાલપુરા પાસે કેડસમા પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. ગાયત્રી મંદિર પાસે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. કરુણેશ જોડાઈ ગયા છે. કરુણેશ, ડાકોરની ખાસ વાત કરીએ તો કેટલા ઇંચ વરસાદ ખાબક્યો છે અને રણછોડરાયજી મંદિરના પરિસરમાં કેવો માહોલ?
જી પ્રીતિ, ડાકોરમાં ગતરોજથી વરસાદ ખાબક્યો અને ધોધમાર વરસાદ જે પડ્યો તેને કારણે હાલ ડાકોર પાણી પાણી થઈ ગયું છે. લગભગ 4 થી 5 ઇંચથી પણ વધુ વરસાદ ડાકોરમાં ખાબક્યો હોવાથી અત્યારે ડાકોરના તમામ રોડ રસ્તાઓ પર જાણે કે નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ડાકોર મંદિરની વાત કરીએ તો સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં જે રણછોડરાયજી મંદિર છે ત્યાં પણ કેડસમા પાણી ભરાયેલા હોવાથી અત્યારે તમામ જે યાત્રિકો છે તેમને પણ ખૂબ જ પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે અને કેડસમા પાણીમાંથી તેઓ ભગવાનના દર્શન કરવા માટે હાલ તો તેઓ મજબૂર બની રહ્યા છે. અને આ તમામ જે પાણી છે એ પાણી ડાકોર નગરપાલિકાની અવ્યવસ્થાને કારણે છે, કારણ કે ડાકોર નગરપાલિકા કાંસની જે સાફ સફાઈ કરાવવી જોઈએ અને જે પણ કંઈ કામ પ્રી મોન્સૂનની એક્ટિવિટી જે થવી જોઈએ તે ન થવાના કારણે દર વર્ષની આ જ પરિસ્થિતિ ડાકોર નગરમાં જોવા મળે છે અને તેને લઈને યાત્રિકો અને સ્થાનિકો ખૂબ જ હેરાન પરેશાન થાય છે. પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે કરુણેશ.